નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Tharad તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. આ આવેદનપત્ર Tharad, વાવ અને સુઈગામ સહિતના તાલુકાઓમાં ભારે વરસાદ અને પૂરથી થયેલા નુકસાનના પીડિતોને તાત્કાલિક સહાય પૂરી પાડવાની માંગ સાથે આપવામાં આવ્યું હતું. કોંગ્રેસના નેતાઓએ જણાવ્યું કે અતિશય વરસાદ અને પૂરને કારણે ખેડૂતો, પશુપાલકો અને સામાન્ય પ્રજાજનોને વ્યાપક નુકસાન થયું છે. પાકને નુકસાન, જમીન ધોવાણ, પશુધનનું મૃત્યુ અને ઘરવખરીને ભારે અસર થઈ છે. પૂર્વ જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન માંગીલાલ પટેલે જણાવ્યું કે સરકારે હજુ સુધી કોઈ સહાય કે પેકેજ જાહેર કર્યું નથી. તેમણે પશુધન માટે તાત્કાલિક સહાય, ઘર અને રસોડાના સામાન માટે કીટ, પાકના નુકસાન અને જમીન ધોવાણનો સર્વે કરી ખેડૂતોને તાત્કાલિક મદદ પહોંચાડવાની માંગ કરી હતી. Tharad તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આંબા સોલંકીએ જણાવ્યું કે ભારે વરસાદ અને વાવાઝોડાને 13 દિવસ વીતી ગયા હોવા છતાં તંત્ર દ્વારા કોઈ સહાય મળી નથી. તેમણે કેશ ડોલ્સ, ઘરવખરી, પાક ધોવાણ અને જમીન ધોવાણનું વળતર તાત્કાલિક આપવાની માંગ કરી હતી. સોલંકીએ વધુમાં જણાવ્યું હતું કે 13 દિવસ પછી પણ અનેક વિસ્તારોમાં પાણી ભરાયેલા છે, જેના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધવાનો ભય છે. તેમણે પાણીનો ઝડપી નિકાલ અને દવાનો છંટકાવ કરવાની માંગ કરી છે. આ સમસ્યા માત્ર થરાદની નથી, પરંતુ વાવ, ભાભર અને સુઈગામ સહિતના ચારેય તાલુકાઓનું હોવાનું જણાવી ઘાસચારાનું પણ તાત્કાલિક વિતરણ કરવા જણાવ્યું હતું.